અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે બીજા કાર્યકાળમાં સત્તા સંભાળી ત્યારથી દુનિયામાં અનેક ઉથલપાથલની આશંકા સેવાઈ રહી હતી, જેની અસર સોનાના ભાવ પર જોવા મળતી હતી. ટ્રમ્પના આગમનથી દુનિયામાં ટેરિફ વોરની આશંકાથી છેલ્લા પાંત્રીસ દિવસના સોનાના ભાવમાં રૂપિયા સાત હજાર જેટલો વધારો જોવા મળ્યો છે. તો મંગળવારે સોનાના ભાવમાં તેજી ચાલુ રહી હતી. છેલ્લા એક સપ્તાહમાં સોનું ત્રેવીસો રૂપિયા અને ચાલુ કેલેન્ડર વર્ષમાં અત્યાર સુધી એટલે કે પાંત્રીસ દિવસમાં રૂપિયા છ હજાર નવસો પંચ્યાસી પ્રતિ દસ ગ્રામ મોંઘું થયું છે. તો સોનાની વધતી કિંમતોના પગલે રોકાણકારોને છેલ્લા પાંત્રીસ દિવસમાં આઠ પોઈન્ટ નેવ્યાસી ટકા રિટર્ન મળ્યું છે. ત્યારે અમદાવાદ શહેરમાં સોનાની કિંમતો સતત વધી રહી છે. તો છેલ્લા ત્રણ ચાર દિવસથી સોનું રોજ નવી રેકોર્ડ સપાટી નોંધાવી રહ્યું છે. તો આઈબીજીએના ડેટા અનુસાર અમદાવાદ શહેરમાં આજરોજ સોનાનો ભાવ પંચ્યાસી હજાર છસો પંચ્યાસી પ્રતિ દસ ગ્રામ બોલાયા હતા, જે ગઈકાલે પંચ્યાસી હજાર ત્રણસો પ્રતિ દસ ગ્રામનો ઐતિહાસિક ટોચે હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.